નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચ જંબુસરથી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના જંબુસર તાલુકા દ્વારા અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના જંબુસર તાલુકા દ્વારા જંબુસર તાલુકાના મંગનાર ગામના મહાદેવના મંદિરે ગામના સર્વ સમાજના લોકો તથા જંબુસર તાલુકા ઠાકોર સેનાના કાર્યકર્તાઓએ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ મૃતકોને કેન્ડલ પ્રગટાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી, સાથે તેમના દિવ્યાત્માને શાંતિ તેમજ સદગતિ મળે તે માટે પ્રાર્થના કરી. ઠાકોર સેનાના કાર્યકર્તાઓ દ્વારા પ્રભુને પ્રાર્થના કરવામાં આવી કે જે લોકો મૃત્યુ પામ્યા છે તેમની આત્માને શાંતિ મળે તથા જે લોકો હાલમાં દવાખાનામાં દાખલ છે તેઓ જલ્દી સાજા થઈ જાય તથા તેમના પરિવારને ખૂબ સહનશક્તિ આપે તેવી પ્રાર્થના ઠાકોર સેનાના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી હતી. Bureau chief Asif Patel, S D news Gujarati, Jambusar, Bharuch.
Start.
આજરોજ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા મંગનાથ ગામની અંદર જે અમદાવાદમાં જે દુર્ઘટના ઘટી છે એમ એ લોકોને શ્રદ્ધાંજલિ પાઠવવા મંગનાથ ગામની અંદર મહાદેવના મંદિરમાં અમે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને સમસ્ત ગામ લોકો અને સમસ્ત લોકોએ ભેગા થઈને અમે શ્રદ્ધાંજલિ પાઠવી છે. અને જે લોકો હજુ દવાખાનામાં જે દાખલ છે એ લોકોનું સ્વાસ્થ્ય સારી રીતે જલ્દી રિકવરી આવી જાય એ માટે અમે પ્રાર્થના કરીએ છીએ.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના જંબુસર તાલુકા દ્વારા આજ રોજ જંબુસર તાલુકાના મંગનાર ગામે અત્યારે જે અમદાવાદની અંદર જે બાર છ બે હજાર પચીસના રોજ પ્લેન ક્રેશ જે થયું હતું અને એની અંદર જે લોકો મૃત્યુ પામ્યા છે તેને આજે કેન્ડલ માર્ચ કરી અને શ્રદ્ધાંજલિ અમે અર્પણ કરીએ છીએ. મંગનાથ ગામના યુવાનોનો તથા જંબુસર તાલુકાના અલગ અલગ ગામમાંથી અહીંયા આવ્યા છે અને એ લોકોએ બધા શ્રદ્ધાંજલિ આપી છે. બીજું કે જે લોકો હાલની અંદર જે જે ત્યાં દાખલ છે જે એ લોકો પણ જલ્દી સાજા થાય અને એ લોકોની વહેલી રિકવરી આવે એવી મહાદેવના મંદિરે મહાદેવને અમે પ્રાર્થના કરીએ છીએ.